ત્યાગેન ભુંજીથા. ત્યાગ કરવાનો એટલે શું કરવાનું છે? ત્યાગ એટલે કંઈ ફિઝિકલી કોઈ એક્શન કરવાની નથી, ક્રિયા નથી કરવાની, પણ એ એક વિવેક કરવાનો છે, ખાલી એક દ્રષ્ટિ કરવાની છે કે આ જે કંઈ છે એ સત્ય નથી અને હું જે ઈચ્છું છું એ સત્યને ઈચ્છું છું, બરાબર? આમાંથી મને સુખ મળવાનું નથી, કારણ કે સત્ય વસ્તુ જ સુખ આપી શકે, ચેતન વસ્તુ જ સુખ આપી શકે. ચેતન માત્ર બ્રહ્મ એક જ ચેતન છે, આત્મા એક જ ચૈતન્ય છે. બાકી બધું જે કંઈ દેખાય છે એ બધું કેવું છે? જડ છે.
જડ છે, અનાત્મા.
હા, અનાત્મા છે. એટલે અનાત્માનો ત્યાગ કરવાનો છે અને આત્માને આત્મસાત કરવાનું છે.
સ્વીકારવાનો છે.
આત્માનો આત્મસાત કેવી રીતે થાય? કે આ સર્વ જગત ઈશ્વર છે એ રીતે જોતા જોતા આત્મસાત કરવાનું છે, બરાબર? સમજ પડે છે?
ભુંજીથા, ભુંજીથાનો અર્થ શું લેવાનો?
ભુંજીથાનો પાલય થા.
પાલેથા.
શંકરાચાર્ય મહારાજે પાલય થા, પાલન કરવું. ભુંજી થા એટલે પાલન કરો. તેને ત્યક્તેન, હવે ત્યાગ કરીને પાલન કરવાનું છે. એટલે શંકરાચાર્ય મહારાજે આ દાખલો આપ્યો ને કે મૃત પુત્ર હોય કે મૃત સેવક હોય, ભૃત્ય હોય, તો એ કંઈ પાલન કરી નથી શકવાનો જો ત્યક્ત થયેલો હોય તો. પણ એટલે ત્યાગે ન કીધું. સમજ પડે છે ને?
હા,
ત્યજી દીધેલો હોય તો એ વસ્તુ આપણને કામમાં એ રક્ષણ કરવાની જ નથી. રક્ષણ કોણ કરે? જે આપણી સામે હોય એ રક્ષણ કરે, હાજર હોય એ રક્ષણ કરે. તો એટલા માટે ત્યાગે ને એટલે ત્યાગ કરવાનો ખરો. શ્રુતિએ કીધું કે તેને ત્યક્તેન ભુંજે, ત્યાગ કરીને ભોગવો, પણ ત્યક્તેન એટલે તેને ત્યાગે ન. એટલે આ જે નામ રૂપાત્મક જગત જે દેખાય છે એ મિથ્યા છે, એટલે
એ સત્ય નથી.
એ મનથી ત્યાગ કરી દો, મનથી ત્યાગ કરી દો, ઉપયોગ ભલે કરો પણ એ અંદર એનું મહત્વ ઘટાડી દો.
એનો ત્યાગ કરી નાખવાનો, મનથી ત્યાગ કરી. હા હા, બધું જ કરો, જે રીતે વ્યવહાર કરો એ રીતે જ કરો. બસ એને તમે જે એને જે સ્થાન આપ્યું ને ઊંચું, એ ઊંચા સ્થાનથી તમે એ સમજો કે એ ઊંચા સ્થાનને લાયક નથી, એની યોગ્યતા નથી,
નથી. હા,
યસ.
એ આપણે સમજવાની વાત છે.
અને એનું ચિંતન ઓછું કરો અને સત્ય જે આત્મા છે એનું ચિંતન.
હા હા, એટલે અનાત્માનું ચિંતન જે કંઈ દેખાય, યદ દૃશ્યમ તદ જડમ, એવો નિયમ છે. જે કંઈ દેખાય છે ને એ જડ છે, બરાબર?
જડ છે.
હવે જડ છે તો જડમાંથી આપણને કોઈ દિવસ સુખ આપવાની એનામાં સામર્થ્ય નથી, ક્ષમતા નથી.
ક્ષમતા નથી.
તો જડ વસ્તુમાંથી આપણે આપણા મનને ખેંચતા જવાનું ધીરે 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 ધીરે.
આસક્તિ પાછી ખેંચી જાય.
એટલે વિવેક કરવાની વાત છે. સમાધિ સાધન ચતુષ્ટય સંપન્ન કીધો ને, એમાં વિવેક બહુ મહત્ત્વનો છે.
મહત્વ.
અને વિવેક આવશે ને, નિત્ય નિત્ય વસ્તુ વિવેક થશે તો વૈરાગ્ય જન્મે. વૈરાગ્ય એમને એમ કંઈ જન્મવાનો નથી, કારણ કે રાગ તો ઘણા હોય છે, આપણને ઘણી બધી વસ્તુઓ ગમતી હોય અને સાચી લાગતી હોય એટલે જ ગમતી હોય. પણ જેમ આપણને ખબર પડવા માંડે કે આ વસ્તુ હવે સત્ય નથી, કારણ કે અત્યાર સુધી તો આપણને આવી બધી કંઈ ખબર પડતી જ નહોતી. તો આપણે શાસ્ત્રોનો અભ્યાસ કરતા હતા ત્યારે.